से जीती, मैं जीत गई ओ जमाने ते, पर जानी शायर ते हार गई मैं थारे पाँव की जुत्ती ना के जद जी करे पैर ले उतार दी।
વિડીયોમાં જે છોકરી ગીત ગાઈ રહી છે તેનું નામ છે kalyani mishra. આજકાલ સોશિયલ મીડિયામાં કલ્યાણીની ચર્ચા થઈ રહી છે. તેના અવાજના જાદુથી લોકો તેની વાહવાહી કરી રહ્યા છે. વાત એમ છે કે કલ્યાણીએ એક ગીત ગાયું હતું, ત્યારબાદ કોઈએ એ ગીત સોશિયલ મીડિયા પર શેર કર્યું અને કલ્યાણીનો અવાજ જોત જોતામાં વાયરલ થઈ ગયો. લોકો પણ આ અવાજની ખૂબ પ્રશંસા કરી રહ્યા છે.
लग जा गले के फिर ये हंसी रात हो न हो, शायद फिर इस जन्म में मुलाकात हो न हो।
બિહાર રાજ્યના બેગુસરાય જિલ્લાના સુદૂર વિસ્તારમાં કલ્યાણી રહે છે. આજની તારીખે સોશિયલ મીડિયામાં તેના ફોલોઈંગમાં વધારો થઈ રહ્યો છે. તે કોઈ પરિચયની મોહતાજ નથી રહી. કલ્યાણીનું પણ સપનું છે કે તે સિંગિંગ ક્ષેત્રમાં આગળ વધે અને તેમાં જ પોતાનું કરિયર બનાવે.
यही कि जिस जिनके अंदर ये सब टैलेंट है, छुपाना नहीं चाहिए, दिखाना चाहिए कि हाँ हम भी ये कर सकते हैं। नहीं, इस यही करना है हमको।
કલ્યાણી મિશ્રાને ઘરમાંથી અને સમાજમાંથી પણ પૂરતો સહયોગ મળી રહ્યો છે. તેનું કહેવું છે કે કોઈ પણ વ્યક્તિ હોય તેમાં ટેલેન્ટ રહેલું જ હોય છે, બસ ખાલી તેને ઉજાગર કરવું જોઈએ.
जीती लहरों से जीती, तूफानों से जीती, मैं जीत गई ओ जमाने ते, पर जानी शायर ते हार गई मैं थारे पाँव की जुत्ती ना के जद जी करे पैर ले उतार दी, मैं थारे पाँव की जुत्ती ना के जद जी करे पैर ले उतार दी।